નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. લગ્ન પછી સંબંધમાં તકરાર આવવી સામાન્ય વાત છે, પરંતુ નાની નાની વાતોમાં ઝઘડો થવો એ ચિંતાનો વિષય બની જાય છે. આજકાલ દેખીએ તો ઘણી જગ્યાએ પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા હોય છે. તેનાથી છુટકારો મેળવવા માટે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. જે પણ આ વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરે છે તે જીવનમાં મધુરતા ભર્યું જીવન જીવે છે, જાણે કે મોર અને ઢેલ જીવન જીવે. પતિ પત્નીનો સંબંધ એક એવા સંબંધ જેવો હોય છે જેમાં પ્રેમ સાથે સાથે તકરાર પણ હોય છે, પરંતુ કારણ વગર તકરાર અને ઝઘડો તમારા જીવનને નર્ક બનાવી દે છે, જેની નકારાત્મક અસર માત્ર માનસિક, શારીરિક જ નહીં પરંતુ આર્થિક રીતે પણ જોવા મળે છે. જે ઘરમાં ઝઘડાઓ થતા હોય છે તે ઘરમાં લક્ષ્મીનો વાસ થતો નથી. જે ઘરમાં ઝઘડાઓ થાય છે તેવા ઘરમાં લક્ષ્મીજી ટકી રહેતા નથી. આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી તમારું વૈવાહિક જીવન સુખ અને ખુશીઓથી ભરાઈ જશે તેમજ મધુરતામય જીવન થાય છે. વાસ્તુશાસ્ત્રના નિયમો ઘર બનાવવા લઈને ઘરમાં વસ્તુઓ રાખીએ ત્યાં સુધી વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન થાય છે. બેડરૂમની દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે બેડરૂમમાં પતિ પત્ની સાથે સૂવે છે તે હંમેશા દક્ષિણ દિશામાં હોવું જોઈએ. સંબંધમાં મીઠાસ માટે બેડરૂમમાં હલકા કલરનો ઉપયોગ કરવો જોઈએ. પતિ પત્નીએ હંમેશા બેડ પર સૂવું જોઈએ અને સૂતી સમયે પોતાનું માથું દક્ષિણ દિશામાં રાખવું જોઈએ. એ ઉપરાંત પતિએ હંમેશા જમણી બાજુ અને પત્નીએ હંમેશા બેડની ડાબી બાજુ સૂવું જોઈએ. આવું કરવાથી પત્ની પતિ વચ્ચે મધુરતા ભર્યું જીવન થાય છે. બેડરૂમમાં આ વસ્તુઓ ન રાખો. પતિ પત્નીએ તેમના બેડરૂમમાં એવી તસવીરો મૂકવાનું ટાળવું જોઈએ જે હિંસક હોય અથવા મહાભારત સાથે સંબંધિત હોય. આ બાબતોની વૈવાહિક જીવન પર નકારાત્મક અસર પડે છે અને પતિ પત્ની વચ્ચે બિનજરૂરી ઝઘડા થાય છે. આ સિવાય બેડરૂમમાં ઘણી બધી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ રાખવાથી પણ બચવું જોઈએ. આ તમારા સંબંધો પર નકારાત્મક અસર કરે છે. આ તસવીરને રાખો બેડરૂમમાં. વાસ્તુશાસ્ત્ર અનુસાર પતિ પત્નીએ પોતાના બેડરૂમમાં રાધા કૃષ્ણની તસવીર લગાવવી જોઈએ. તે સિવાય તમે લવ બર્ડ્સ અથવા હંસની જોડીની તસવીર રાખી શકો છો. પતિ પત્ની બેડરૂમમાં પોતાના ફોટોગ્રાફ પણ મૂકી શકે છે.
તેનાથી તમારા બંને વચ્ચેનો પ્રેમ વધશે. આવી આવી રીતે પતિ પત્નીની સાથે ઝઘડાઓ થતા હોય તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ નિયમનું પાલન કરવામાં આવે તો પતિ પત્ની વચ્ચે સુખમય જીવન થાય છે. જે ઘરમાં પતિ પત્ની બંનેને જોડે સુખીથી રહેતા હોય તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો, તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.